તો આજથી સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. ત્યારે ખેડૂતોની મગફળી, અડદ અને સોયાબીનની ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવામાં આવશે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે હિંમતનગરથી ખરીદીનો થયો છે શુભારંભ. ત્યારે સમગ્ર ગુજરાતમાં એકસો સાહીઠથી વધુ કેન્દ્રો પરથી ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે. ત્યારે વેચાણ માટે ત્રણ લાખ તેત્રીસ હજારથી પણ વધુ ખેડૂતોએ કરાવી છે નોંધણી. ત્યારે પ્રતિ મણ તેરસો છપ્પન પોઈન્ટ સાઠ રૂપિયાના ભાવે મગફળીની ખરીદી કરાશે. ત્યારે પ્રતિમણ સત્તરસો છત્રીસ પોઈન્ટ ચાલીસ રૂપિયાના ભાવે મગની ખરીદી કરાશે. ત્યારે પ્રતિમણ ચૌદસો એંસી રૂપિયાના ભાવે કરાશે અડદની ખરીદી. તો પ્રતિમણ નવસો ઇઠ્યોતેર પોઈન્ટ ચાલીસ રૂપિયાના ભાવે સોયાબીનની ખરીદી કરાશે. ત્યારે રાજ્યના તમામ કેન્દ્રો પર આજથી નેવું દિવસ સુધી ચાલશે ખરીદી. ત્યારે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા પ્રાઇઝ સપોર્ટ સ્કીમ કેન્દ્રની બે અને રાજ્યની નોડલ એજન્સીઓ કરશે ટેકાના ભાવે ખરીદી. ત્યારે કેન્દ્રીય એજન્સી માટે નાફેડ અને એનસીસીએફ પણ કરશે ખરીદી.